આ તો 10 વાળી ગાડીઓ લઈ આલી વાને તે મજા આવી જાય રમવાની. લે પેલું કોણ જા લે ઓય રમવા. નહીં રમવું લે મારે. તો જા તન.
હું બ્રુમ બ્રુમ કરે તો એ
આ ભા રમવા લાગી.
તાણ અને કુડો બોલાય તો જેમ તેને.
અરે પેલો છોકરો દાદા બોલાવતો તો રમવા આવવું હોય તો.
એકલો રામ ના કે ગાડીઓ બાડીઓ બધી નોઈ ગઈ રી.
તે નાઈ તો હું તો રમે.
તાણ રામ રામ કરે ને આખો બફોર લોહી પીવા ઊંઘવા નહીં જતો. આજ તો ગાડીઓને કોક કોલ કરવું હંતાડી જ દેવી. જુઓ વારું પણ.
યા ભાઉ ये है કે ભાના પર ચલાઈ.
યા, જપ કર કે લે.
આ ગાડીઓ ચલાવું.
ગતિ થાય હે. હું હેડો છો પકડી લે.
યા.
ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે. આમાં આ વળી ઓવો હમણાં હું વાળજો ગાડીઓ બાડીઓ બધું ભરાવું કે ના ગંજમાં.
આ તો ભા માજી ના કરતી જઈ હુઈ જો જેમ જેમ. એ ભાઈ કે નહીં. હા, આ તો ભા તો જે હિસ્સા દે હુઈ જાવ તો હુઈ જા દે. આ ગાડીઓ કોઈ લઈને આવ્યા, મારી ગાડીઓ જેવી અંદર દેવા દે.
હવે ઊંઝો લાગે હો. હવે હું જો ગાડીઓ લઈને લાગ્યો હંતાડી જ દઉં આ તો પેલા જઈ. હા, શાંતિ થા. કળ કરતો નહીં, ખરા બફોરે કળ કરતો નહીં, ઊંઘવાય દેતો ના કોઈને કે કોઈ નહીં. હા, કેવા ઊંઘ્યા ગરડ ગરડ. ઓય હંતાડ્યો ને તો ખબર પડી જાય, એના કરતા પેલા રત્નાન ગમણમાં જ હંતાડવા દે. આ તો નહીં કે ના કોઈ હે ને હંતાડી દેવા દે હોય તો રત્નાની કિંમત તાણે. વાયર મૂકવા દે. અમાર શાંતિ હવે રેડી, કેસ કમ્પ્લીટ થઈ ગયો અમાર શાંતિ. આ જીવન હવે ઊંઘોન ઊંઘોન જલસા.
હાય, કંટાળ્યો હવે તો. લેબડો બેબડો બાટીને હવે આડો ખાવા દે થોડો. હા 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 હા.
કોળો રોટલો.
હા ભાઈ,
હું ભૂત છું લ્યો.
કયો ભૂત? મોમો ભૂત કે બાવળિયો?
નો તને વિશ્વાસ ન હોય તો હું તને એમ કહું છું કે હોનાની ત્રણ ગાડીઓ આવી છે.
હા. હમ ભાઈ.
તું ઉઠ, ખરા બપોરે ગમણમાં ખોદવા જા, તને ગાડીઓ હોનાની જડશે.
હમ.
મારું બેટું આ હાચું સપનું હતું? ના ના, હારું કોઈને વાત નહીં કરવી, નકર કોલસા થઈ જાય. હવે ઘણી ઘટનાઓ મેં જોઈ છે, પણ કોમ કરવું પડશે, કોકને ભેળું થવું પડશે પછી જવું. એમણે એકલો તો ના જવું રે, સારું બીકે લાગે કે
રત્ના, કોઈનો લેતો મત જાજે, એકલો જાજે, નકર કાળી માટી થઈ જશે.
એકલો જવું પડશે. મારું બેટું જવું પડશે. મારું બેટું કઈ બાજુ હશે? ખોળવું બહુ કાઠું છે, પણ ના ના, ખોળતું ખોળતું પહેલા એક ધારી મોડું પાછા ચેક કરું વાળું ચો છે ખબર મને. ના ના ના, કોઈ તો કોઈ લાગતું નહીં, કોઈ કોઈ લાગતું જ નહીં.
એ રત્નાભાઈ, આ દરવાજા બરવાજા તોડીનો છે એક દાડા.
આવું કાળું કેમ હું થયું ભાઈ?
મને નડી રોજ અરે, પણ વખાતું નહીં ને જબર લાજીમાં પગે હોય
કોણ આલ્યો તને? એ દરવાજો તારા ચીડી નહીં પડ્યો, તું દરવાજા ચીડી પડ્યો હી.
એટલે પણ રોજ આવું ને યાર, મને મગજ જાય પછી દરવાજા ઉપર.
તાણા હું દરવાજો તાર ચીડી થોડો આવે, તું દરવાજા ચીડી પડ્યો હી.
દરવાજો બાટલી નો કેમ કહું યાર, ખોટું ના લગાડો તમે એમ કહું.
એવું અને ચો નીકળે?
અને ઓય કરો
એ તો કોઈ ના હોય, ચાર લેવા જાવ તો ગમણમાં થોડું કોમ હતું.
પણ ચા તો પેલા છે હોય, હું ચાતોડી લઈને ઉભા તમે.
એવું છે એમ? તમે ચમ આમ થઈને નીકળ્યા ત્યાં કદી ના ના
એટલે મારે પેલો રસ્તો બંધ નહીં કર્યો હાલ.
ત્યાં રસ્તા?
એટલે ડોમરા ઓળખો ડોમરો, એને રસ્તો બંધ કર્યો.
હા,
રોજ યાર તો મારા મગજ મારી થતી, એટલે આજ આમથી આવે વળી
તે મગજમારી કરતો એટલે આજ મારા મગજમારી કરવા આવ્યો તું.
મગજ મારી કરવા નહીં યાર. હું તો યાર ઓથી ભેગો થતો જો તમે જોયા એટલે ઊભો રહ્યો.
તાણા મારું બેટું અરે ખસતો નહીં, મને લાગે મારું કોમ થવા નહીં દે. અરે તે નાના રોટલા ખાઈને આયા?
બાચી હે
હા તો રોટલા બોટલા ખાતા હોય તાણા
પણ મારા હમણાં તો હોજ ના કહું હાથે લાગો હવે.
હોદના ના, પણ આ તો બપોરના 2 વાગ્યા, હવે રોટલા બોટલા ખાતા હોય ને હોજ જ પછી શું ખાવો, હોજે વળી રંધા એટલે મૂકું નેકળો પર હાલ.
એટલે પણ તારે શું વાત, મારે તો ખાવું છે, ખાવા ના ખાવું,
તે નેકળો કવા
મારે તો ખાવું નહીં ભલે તડકા બેહવા દે ઘડી વાર, ઢાળ ચીવી પડે.
લ્યા મારા બેટા નખો દે ઊભો નહીં થાય ને મારું કોમ થવા નહીં દે લાગે. કોક આઈડિયા વાપરવો પડશે મને. એ કાળો હાલ ઉતરેણ ચાલુ હે ને, હું શું કહું, પેલા પાછલા ખેતરમાં ઢગલો ને ઢગલો પતંગ કપાઈ કપાઈને આવી છે.
હા હોવે હા એવું હે,
હા, તારે દાડાનો ખર્ચો નીકળી જાય. અત્યારે પોત પોત 10 10 રૂપિયા એક પતંગ વેચાય, એ કિન્ના બધેલો અત્યારે વસ્તી ખૂબ ખોળા.
બોલો તમે જોતા હું.
હા તો એ બાજુ જા, આપણી બુદ્ધિ કોમ આવે ખરા ટેમી.
માર તો છોકરો નહીં, હું પતંગ લેવા હુકમ જાઉં?
એટલે મારું કેવું એમ થાય હે કાળો કે ખર્ચો તારો નીકળી જાય બીડી પેટીનો.
બેહવા દે. હા, એટલે લોટ પૈસા માર કન તો મારા તો જવા જેવું જ નહીં પેલા તો.
એવું હે?
હા,
બધું કોઈક બુદ્ધિ વાપરવી પડશે, કો તો મને ખબર પડી જાય તો લોચું થાય. પેલા માલ ગાઢવો પડશે, ભલે જોઈ ગયો જોઈ ગયો, અડધો ભાગ હાલવો પડે તો હાલવો પડે, કોઈ વાંધો નહીં. હા, લીલોતરી છે તો ખરી મારી બેટી આ બાજુ હો.
હું કાઢી લે વળી વળી કે જઈને
એટલે મકોડા મકોડા.
મકોડા કાઢી જવા દે મને.
હા, કોક નીકળ્યું ખરું મારું બેટું.
મારા મગજ શું ખરાબ કરવું પડશે મને એના જેવું કોણ.
આ તો મારું બેટું ઓરિજિનલ. હજી કોક નીકળી ગયું. હા, નીકળી જતું. હા, નીકળ્યું ખરું મારું બેટું. કોક ઘેર જતો રહું, કોઈ ભાડા કરે ના. આ મારી વાની શકન ગાડીઓ મળે છે. આ મેલવા દે લાઈન પાર્કિંગ. આમ લાઈન છે શું પડી. આમ ગોવા દે. હા, કોક ભાળી જા, થોડા લેબડો આડો કરવા દે. હા, કોઈ જોવું ના જોવો, પૂરવા દે હવે.
એ સચિન, ઊભા થા, ઊભા. આમ ચમ બેહવા દે મને. તો કાકો જોઈ દે
ખબર નહીં.
ચમ આમ મોદો એક શું આમ કોઈ
લે, આમાં ગાડીઓ તો જી ગાડીઓ
ચમ છોકરું રોવા મોડી?
આ જોવા દે. આ ગાડીઓ તો
કોઈ ગાડીઓ ગાડીઓ કરે હન.
ગાડીઓ તો અરે
એ છોકરા, કોઈ ગાડીઓ લાયક છે તો બાપો? હવે પેદલ એટલે સોમા પાછો છે છોકરા.
લે કાળુભાઈ આયા અહીં. પેલો કેમ રોવા?
શું ગાડીઓ ગાડીઓ કરી?
હા કાળુભાઈ આવો ના.
તો છોકરો ચમ રોવા તમારો?
એ સચિન આ my ઓ
કોઈ ગાડીઓ ગાડીઓ કર્યા કઈનું?
ગાડીઓ તો મેલી મારી.
તારી ગાડી તારા પાણ હતી હોય મીઠી હતી.
એ તો તમને ખબર હવે.
મને કોઈ ખબર નહીં, આટલા ખોળ ચોક પડી છે, નકર પેલી સાઈડ જોતા.
હા,
એટલે ગાડીઓ લાયા છે કોઈ તમે?
ના, આ એને ગાડીઓ હોય હતી કઈ હેરાન કરતી તો
આ સોમાન ઘેર જોવા હતા.
હા,
એ ગાડીઓ હું હતી એ પેલા કણ હંતાડી દીધી તાણ.
એવું હંતાડી દીધી.
ઓવે
હા,
માં ગાડીઓ જોઈ.
તારી ગાડીઓ કેવી હતી?
એક પીળા કલરની હતી, એક વાદળી કલરની, એક શેકણી કલરની હતી.
ત્રણ હતી.
હા,
મેં તો ભાડે નહીં ભાઈ. એ એ એ નતર્યા
આ તો મારી ગાડી હે. તમે તો લાયા હોય.
એ જ ના
આ તો સોમા બાપ બોલાતા હો મારતા હે. આ તો ગાડીઓ મારી હે.
ખબર નહીં પડતી. એ કલર કરેલો હા, એ તો કલર કર્યો હા મેં.
નહીં, આ તો મારી હે. ના, આ તો મારી હે.
એ તો હોના નહીં, મેં કલર કર્યો.
આ તો જવાબ મને
લે શોભભાઈ, આ ખબર નહીં પડતી હોનાની ગાડીઓ હી મારી.
ના મરાય આંટી.
આ તો મારી
અલ્યા ભાઈ,
અરે કલર,
ગાડી
હું તારી ગમણમાં આ મને હેરાન કરતો હતો કે ઓને 10-10 રૂપિયા લઈ આવી હતી, તે તારા ગમણમાં હું હંતાડતા આવ્યો હતો યાર.
અલ્યા પ્લાસ્ટિક ની.
તાણે જોજો.
તો મારા છોકરા મારે તને લ્યા,
અલ્યા અલ્યા
આ તો આનું મળ્યું તું.
એ છોકરા ના મરાય
અલ્યા 10 રૂપિયાની ગાડી હે નહીં હોનાની યાર, વાત કરો હો.
આપણ ના મરાય એમ તો બોલે હોય.
તો તારે ખબર ના પડે લ્યા.
અલ્યા કાળો સમજાય યાર, આ પ્લાસ્ટિક ની ગાડીઓ હી.
એ છોકરા શું થયું તારે?
આ મારી ગાડીઓ લઈ ગયા.
અલ્યા આ કાળો અભળ મારી વાત.
હા
હવે તને યાદ હોય કે ના હોય, તું તો યાર એમ કે વચ્ચે જાય.
હા, હું હાલ કુવાથી આવ્યો પણ એમાં ઘેરથી જ આવ્યો હતો, હેડ તો નથી આવ્યો.
હું હતો ખબર, મારી વાત ખબર પેલા હું ઊંઝો તો ત્યારે હેરાન કરતો હતો કે તે ઓની ગાડીઓ હતી એ હું હંતાડી નથી કહું લાજે રત્નાન ગમણમાં જઈને હંતાડતા ઉડી
હા હા હા, અને ગાડીઓ હંતાડી હતી
એ શુભભાઈ વાત કહું, મને સપનું આવ્યું હતું કે ગાડીઓ હોનાની હી પણ ઉપર કલર કરેલો હે.
તાણે તંબુરાનું સપનું આવે યાર તને.
અલ્યા દાડા દીવા આવા અમુક કે સાચું હોય, પણ મને ખરા બપોરે આવ્યું.
અને તું હોકતો તો ગાડી નતું હોકતી કે એવું લાગે મને તો.
ઓહો યાર,
મને કહેતો તો નતો, હું કુવાથી આવતો હતો ને ત્યાં કોઈ હોકતો તું કોક ગમણમાં,
હું વખતો તા અરે હા માકોડાની ચીડીઓ જડી કહો ને.
તો મને મકોડી કે મકોડા ચીડીઓમાં તો હોગું.
એટલે પણ તને સપનું આવ્યું કે રીતના લે?
એ જ સવાલ છે ને તાણે.
આ ગાડીઓ જડી કે રીતના હોને લે?
હા, એ જ ખબર નહીં પડતી
સવાલ એ હંતાડી તમે મારી ગમણમાં, મને સપનું આવે હાવ
કે ગાડીઓ કોઈ હસતી નીકળી.
સપનું આનું સાકાર થયું લે.
પ્લાસ્ટિકની
હા
મારી રત્નો સપનો જોવા વાળો યાર, દોલા દીધા સપનું તારું
હા હા યાર,
ખરા બપોરે સપનું ઉજ્યું.
સાચું પડ્યું. હમણાં
શું બોલો?
આપણા ત્રણ જણા હવે શું કરીએ ખબર?
હા
ઓને પકડીને ઊંઘાડીએ જબરદસ્તી, અને પછી હારો એમ કે આપણે બેન બંગલા મળી ગાડીઓ મળી એવું સપનું જોવરાઈએ ઓના પાસે.
હા, બરોબર જોરાય
હેડજી
હું કરું લે.
રત્ના કોઈ ઊંચ અને તું અમારા માટે સપનું જો.
હા બોલો. એવું?
હા તું હા મારું સપનું જોઈ, બંગલા ગાડીઓ મારે જોઈ લે.
ઓ અમાર બેન બંગલા મળી અને ગાડીઓ મળી.
હું પડ
ઊંચ હેડ ઓછો બંધ કર,
હા હોઈ ગયું.
પડ ન કર કાપ્યો પર હમણાં.
એ બંધ કરો છો.
હા. લો.